ગુજરાતીમાં કહેવત છે કે લોભિયાના ગામમાં ધૂતારા ભૂખ્યા ના મરે, અને આવું જ કંઈક થયું છે અમરેલીમાં કે ઇન્વેસ્ટમેન્ટના નામે લાખો રૂપિયા ઉઘરાવી અને છેતરપિંડી કરતા શખ્સ સામે પોલીસ ફરીયાદ નોંધાઈ છે. ત્યારે શું હતી આ ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડીના ગોરખધંધા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી સિટી પોલીસ સ્ટેશન. આ પોલીસ પકડમાં આવતો આધેડ વ્યક્તિ છે વિપુલ ચાવડા. અમરેલીની મીરા આર્કેડ કોમ્પ્લેક્સમાં પાર્થ ઇન્વેસ્ટમેન્ટના નામે લોભામણી જાહેરાતો લોકલ પત્રિકા મારફતે છપાવી 2.5 લાખના રોકાણ સામે માસિક 37,000ની રકમ અને 50,000ના રોકાણ સામે 5,000 અને 25,000ના રોકાણ સામે 1,000 માસિક મેળવવાની લાલચ આપી અમેરિકન નિવૃત્ત બેંકના કર્મચારીના 6 લાખ રૂપિયા જેવી રકમની છેતરપિંડી કરી લીધી હોવાની પોલીસ ફરિયાદ અમરેલી સિટી પોલીસ મથકમાં નોંધાતા અમરેલી પોલીસે આ ઇન્વેસ્ટમેન્ટના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરતા આધેડ શખ્સને ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઇન્વેસ્ટમેન્ટના નામે લોકો સાથે છેતરપિંડી કરતો શખ્સ હાલ પોલીસના ગિરફ્તારમાં ફસાઈ ગયો છે. જ્યારે આ એક નિવૃત્ત બેંક કર્મી સિવાય અન્ય પણ લોકો આ ચીટરની માયાજાળમાં ફસાઈને પૈસા ઇન્વેસ્ટમેન્ટની જાળમાં ફસાયા નથી તે અંગે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે અને 5 દિવસના રિમાન્ડ મેળવી અને તપાસનો દોર પોલીસે આગળ ધપાવ્યો છે. Bureau report, News 9 Gujarati, Amreli.
Dharmendra Jivanbhai Vaja કે જેઓ અમરેલી મધ્ય સહકારી બેંકના નિવૃત્ત કર્મચારી છે, સિનિયર સિટીઝન છે, તેમને અમરેલીમાં આવતા સંજીવની એડવર્ટાઇઝિંગ તેમજ સરગમ સાપ્તાહિકમાં અલગ અલગ એડવર્ટાઇઝિંગ પાર્થ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસ અમરેલી મીરા આર્કેડમાં આવેલી છે, જેની જાહેરાત આવેલ કે તમે રોકાણ કરો અને એના બદલામાં દર મહિને અને સાપ્તાહિક પૈસા મેળવો. આ અનુસંધાને આ કામના ફરિયાદી ધર્મેન્દ્રભાઈએ રૂપિયા 6 લાખનું રોકાણ કરેલ અને વાયદા મુજબ એમને જે પૈસા આપવાના થતા હતા, આ કામના આરોપી વિપુલ હરિકિશન ચાવડા કે જે પાર્થ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસે બેસતો હતો, એના દ્વારા ગલ્લા તલ્લા કરી અને એક પણ રૂપિયો આપેલો નહીં, જેથી આ કામના ફરિયાદીને પોતાની સાથે છેતરપિંડી થયેલ હોય, જે અનુસંધાને એમણે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. બીએનએસ તેમજ જીપીઆઈડી મુજબ આમાં પોલીસે ગુનો દાખલ કર્યો છે. અમરેલી શહેર પીઆઈ આની તપાસ ચલાવી રહ્યા છે અને આ ગુનાના કામે આરોપીની અટકાયત કરવામાં આવી છે અને દિન 5ના પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે.